jamnagarથી સમાચાર આવી રહ્યા છે. કિસાન કોંગ્રેસનું હલ્લાબોલ સામે આવ્યું છે. અનધિકૃત બિયારણને લઈને jamnagarમાં હલ્લાબોલ કરવામાં આવ્યો. નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરીમાં રજૂઆત કરવામાં આવી. અનધિકૃત બિયારણ બાબતે સરકાર સામે કિસાન કોંગ્રેસના આક્ષેપો સામે આવ્યા છે. સરકારની એડવાઇઝરી સ્ક્વોડની રચના, છાપામારી, રેડ ઉપર સવાલ ઉઠતા કિસાન congress અનધિકૃત એજન્ટ મારફતે બિલ વગરના અનધિકૃત બિયારણ વેચાય છે.
ત્યારે સરકારને ગુજરાત કિસાન કોંગ્રેસની વિનંતી છે કે આ છાપામારી સ્કોડોની રચના બંધ કરો. સીડ્સ એસોસિએશન સામેથી કહે છે કે આ અનધિકૃત બિયારણ છે તો સીડ્સ એસોસિએશનને પકડો અને જ્યાં જ્યાં ઉત્પાદકો છે એમને પકડો અને ત્યાં જ એમને રોક લગાવી દો. ગુમડામાં રોજ આપણે સર્જરી કરીએ એનો કોઈ મતલબ નથી, પણ એને જો ઓપરેશન કરી અને એને એક ધડમૂળમાં સાફ કરવામાં આવે તો પરિણામ મળે.
બિલકુલ, આપણે રાજ્ય સરકાર અને અમારો કૃષિ વિભાગ આ બાબતે સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકાર એમણે જ કીધું એમ અમે ઓગણીસ ટીમોની આંતર જિલ્લા સ્કોડની રચના કરવામાં આવી. આ ઉપરાંત રેગ્યુલરલી પણ અમારા ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં જાય છે, નમૂનાઓ લેવાય છે. અત્યાર સુધીમાં આપણે જ આ કોટનની વેરાયટી છે એના લગભગ એકસો છપ્પન જેટલા નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપેલ છે.
દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા છે. ભૂમિયાઓ દ્વારા જમીનના એનેના નકલી હુકમો બનાવાયા છે. જમીન એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ અહીંયા થઈ ગયું છે. પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ ત્રણ લોકોની ધરપકડ કરી છે. દાહોદ એ ડિવિઝન અને બે ડિવિઝન પોલીસ મથક એમ બે અલગ અલગ ફરિયાદ દાખલ કરાઈ છે. બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે. પોલીસ તપાસમાં વધુ નામ બહાર આવવાની શક્યતા છે.
કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાઈ આવે છે. અને આ લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે, હાલમાં તકલીફ પડી સંભાવના પૂરેપૂરી છે.
પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જિલ્લાની કુલ પચીસ સરકારી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ મળી આવતા કાર્યવાહી કરવામાં આવી છે. અઢાર સરકારી સસ્તા અનાજની દુકાનના પરવાના કાયમી ધોરણે રદ કરવામાં આવ્યા છે અને સાત પરવાના નેવું દિવસ માટે રદ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દુકાનદારો પાસેથી સાડત્રીસ લાખ કરતા વધુ રકમનો દંડ પણ લેવામાં આવ્યો છે.
અમોએ અઢાર પરવાનાઓને કાયમી રદ કરવામાં આવેલા છે. સાત પરવાનાને નેવું દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. આમ મળીને કુલ પચીસ પરવાનેદારો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે.
વડોદરામાં જીએસએફએ દ્વારા ફૂટબોલ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું. જીએસએફએ ફૂટબોલ ક્લબ વિમેન્સ ચેમ્પિયનશિપની રોમાંચક ફાઇનલ મેચમાં E R A football club Baroda football academy સામે સાત વિરુદ્ધ ત્રણ ગોલથી વિજેતા બની હતી. મેચના પ્રથમ હાફમાં ઈઆરએ દ્વારા એક જ ગોલ થયો હતો અને બરોડા ફૂટબોલ એકેડેમીએ બે ગોલ કરી લીધા, પરંતુ બીજા હાફમાં ઈઆરએ ધડાધડ છ ગોલ ફટકારી દીધા હતા. બરોડા ફૂટબોલ એકેડેમી વળતી લડત ના આપી શકી અને બીજા હાફમાં માત્ર એક જ ગોલ કરી શકી અને આ મેચ ગુમાવી હતી. વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફૂટબોલ ટુર્નામેન્ટમાં ગુજરાતની વિવિધ ટીમો ભાગ લઈ રહી છે. બોયઝમાં પંદર, ખાસ કરીને બોયઝમાં પંદર ક્લબ છે, વિમેન્સમાં ચાર ક્લબે ભાગ લીધો છે. તો બોયઝની ટીમમાં જગરનોટ એફસીએ ગોટ એફસીને પછાડ્યું છે. વિજેતા ટીમ ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની ચેમ્પિયનશિપમાં આવતા વર્ષે યોજાનારી છે અને જેમાં તે ચેમ્પિયનમાં ભાગ લેશે.
જીએસએફએની ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપ છે, જેમાં ગુજરાત આખાની ક્લબ પાર્ટિસિપેટ કરતી હોય છે અને આમાં બોયઝમાં પંદર ટીમે પાર્ટિસિપેટ ક્લબ્સે કર્યું હતું અને વુમન્સમાં ચાર ક્લબ્સે પાર્ટિસિપેટ કર્યું હતું. અત્યારના ફાઇનલ મેચ રમાઈ રહ્યો છે, જે જગરનોટ એફસી વર્સિસ ગોટ એફસીનો રમાયેલો છે. આ ટુર્નામેન્ટમાં જે પણ ચેમ્પિયન થાય એ ટીમ ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપમાં આવતા વર્ષે ભાગ લેશે.
ઇવનિંગ report માં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.
વાહન ચાલકોને પડી હાલાકી. લોકો રેનકોટ અને છત્રીના સહારે જોવા મળ્યા. મણિપુરમાં સતત વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા. ઠેર ઠેર પાણી ભરાતા અસરગ્રસ્ત લોકોનું કરાયું રેસ્ક્યુ. રસ્તા પર બોટ વહેતી જોવા મળી. એનડીઆરએફ સહિતની ટીમ દ્વારા પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડાયા.
મણિપુરના ઇમ્ફાલના રસ્તાઓ નદી બન્યા. ઇમ્ફાલ ખ્વારાઇમ બંધ માર્કેટ પાણીમાં ગરકાવ. વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન. રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસ્યા. રસ્તા પર પણ પાણી ભરાતા ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા.
આઠ રાજ્યની સત્યાવન બેઠકો પર ચૂંટણી પ્રચાર પડઘમ શાંત. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અંતિમ તબક્કાનું એક જૂને યોજાશે મતદાન. ઉત્તર પ્રદેશની તેર, બિહારની આઠ, ઓડિશાની છ, ઝારખંડની ત્રણ, હિમાચલની ચાર, પશ્ચિમ બંગાળની નવ અને ચંડીગઢની એક બેઠકનો સમાવેશ. પ્રધાનમંત્રી મોદી કન્યાકુમારી પહોંચ્યા. ભગવતી અમ્મન દેવીના દર્શન કર્યા. એક જૂન સુધી વિવેકાનંદ શીલા પર ધ્યાન કરશે. આ સ્થળ પર સ્વામી વિવેકાનંદે કર્યું હતું ધ્યાન.
પ્રધાનમંત્રી મોદીના કન્યાકુમારી પ્રવાસને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. બે હજારથી વધુ પોલીસકર્મી સહિત અલગ અલગ સુરક્ષા એજન્સીઓ ખડે પગે. જ્યાં pm modi ધ્યાન પર બેઠા ત્યાં ધ્યાન પર બેસી સ્વામી વિવેકાનંદે વિકસિત ભારતનું સપનું જોયું હતું.
rajkot આગકાંડ બાદ સાંસદ રામ મોકરિયાએ કર્યો તંત્રના ભ્રષ્ટાચારનો ખુલાસો. કહ્યું, rajkot મનપામાં પૈસા વગર કામ થતું નથી. ફાયર એનઓસી માટે મેં પણ આપ્યા હતા સિત્તેર હજાર. સાંસદ રામ મોકરિયાના લાંચ અંગેની કબૂલાત પર કોંગ્રેસના નેતાઓએ કર્યો હલ્લાબોલ. ગાયત્રીબા વાઘેલાએ ભ્રષ્ટાચાર અંગે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, પેજ પ્રમુખથી માંડી સાંસદ, ધારાસભ્ય સહિતના કાર્યકર્તાઓ ભ્રષ્ટાચારી છે.
ભ્રષ્ટાચાર અંગે સાંસદના એકરાર પર કોંગ્રેસે પણ ઝંપલાવ્યું. congress પ્રવક્તા મનીષ દોશીએ પણ ઉઠાવ્યા સવાલો. કહ્યું, સાંસદ લાંચ આપતા હોય તો સામાન્ય માણસની હાલત શું થતી હશે?
ભ્રષ્ટાચાર અંગેના સાંસદના આક્ષેપ પર બોલ્યા congress નેતા વશરામ સાગઠિયાએ કહ્યું કે નેતાને લાંચ આપવી પડે તે વાત ચોંકાવનારી. કોંગ્રેસે સાંસદ રામ મોકરિયા પર કર્યા શાબ્દિક પ્રહાર. રાજકોટના ગેમઝોન અગ્નિકાંડ મામલે congress મેદાને. આ કાંડમાં તટસ્થ તપાસ માટે કોંગ્રેસે પોલીસ કમિશનરને કરી માંગ. શહેર congress પ્રમુખ સહિતના નેતાઓની રજૂઆત. rajkot અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનો ગંભીર આરોપ. congress પ્રવક્તા હેમાંગ રાવલે કહ્યું, અગ્નિકાંડ અકસ્માત નહીં, હત્યાકાંડ છે. તપાસમાં વહાલા દવલાની નીતિ બંધ કરો અને મોટા માથાઓ સામે કડક કાર્યવાહી કરી દાખલો બેસાડવાની કરી રજૂઆત.
rajkot અગ્નિકાંડમાં ચાર અધિકારી સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ફાયર વિભાગ, ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી સામે ફરિયાદ નોંધાઈ. અગાઉની ફરિયાદમાં ચાર અધિકારીઓના નામો ઉમેરાયા. rajkot ટીપીઓ એમડી સાગઠિયા પર પાડોશીના આરોપ. સો વારના મકાનમાં પાંચ માળ બાંધી દીધાનો આરોપ. સિનિયર સિટીઝનોને ત્રાસ આપવાનો પણ એમડી સાગઠિયા પર આરોપ. કરોડો રૂપિયા ક્યાંથી આવ્યા તે અંગે સરકાર તપાસ કરે તેવી માંગ કરી.
rajkot આગકાંડમાં એસઆઈટીએ સરકારને સોંપેલા report માં ખુલાસો થયો. ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે હતો એક જ માત્ર રસ્તો. ઇમરજન્સી એક્ઝિટની કોઈ વ્યવસ્થા ન હોવાનો થયો ખુલાસો. પ્રથમ માળે જવા માટે માત્ર ચારથી પાંચ ફૂટ પહોળી સીડી હોવાનું ખુલ્યું.